નમસ્કાર મિત્રો, આજે 31st December એટલે વર્ષનો છેલ્લો દિવસ. આવતીકાલ એટલે કે 1 જાન્યુઆરી નવા વર્ષનો પહેલો દિવસ. મિત્રો, નવા વર્ષના પહેલા દિવસની અંદર તમારે એ જાણવું જરૂરી છે કે બેન્કિંગના નિયમો જે છે થોડા ચેન્જ થયા છે. આરબીઆઈની ગાઈડલાઇન્સ પ્રમાણે જો તમે કોઈ ચેક આપો છો તો એ ચેક દિવસોની જગ્યાએ માત્ર 2 કલાકની અંદર ક્લિયરન્સ થઈ જશે. તો તમારે પણ જે ચેક જે છે એ સમજી વિચારીને આપવાનો, કારણ કે જ્યારે તમે ચેક આપશો, આવતીકાલનો તમે ચેક આપો છો તો આવતીકાલે 2 કલાકની અંદર જ ક્લિયર થઈ જશે. એટલે કે 1 જાન્યુઆરી 2025થી જે ચેક ક્લિયરન્સના જે નિયમ છે એની અંદર ચેન્જીસ આવે છે અને આરબીઆઈની ગાઈડલાઇન્સ પ્રમાણે હવેથી માત્ર 2 કલાકની અંદર તમારો ચેક જે છે એ ક્લિયર થઈ જશે. તો તમે જો કોઈને ચેક આપતા હોય તો સમજી વિચારીને આપજો, નહીં તો તમારે પેનલ્ટીનો સામનો કરવો પડી શકે છે અથવા તો તમારા વિરુદ્ધની અંદર ચેક બાઉન્સનો કોઈ કેસ પણ કરી શકે છે. તો જોવા માટે મારી આ ચેનલને ફોલો કરતા રહો, વિડીયોને શેર કરો, લાઈક કરો. જય હિન્દ, જય ભારત.